નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, માર્ચ પરીક્ષા 2024 જેનું રિઝલ્ટ વિદ્યાર્થી મિત્રો આવ્યા બાદ તમારામાંથી જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો એવા છે કે જેમણે ઉત્તરવહી અવલોકન માટે ફોર્મ ફિલઅપ કરેલું છે, તો આવા દરેકે દરેક વિદ્યાર્થીઓ માટે એક લેટેસ્ટ અપડેટ આવી ચૂકી છે. વિદ્યાર્થી મિત્રો, તાજેતરમાં જ બોર્ડની વેબસાઇટ gseb.org ઉપર આ પરિપત્ર અપલોડ થઈ ચૂક્યો છે, જ્યાં વિદ્યાર્થીઓ તમે જોઈ શકો છો, ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ 12 સાયન્સ, જેમાં માર્ચ 2024ની ઉત્તરવહી અવલોકન માટે જે વિદ્યાર્થી મિત્રોએ અરજી કરેલી છે, આવા દરેક વિદ્યાર્થીઓ માટે ઉત્તરવહી અવલોકનની જે પ્રક્રિયા છે એનું શેડ્યુલ છે તારીખ 6/6/2024 થી 8/6/2024. ઉત્તરવહી અવલોકનમાં ઉપસ્થિત રહેવા માટે અરજી કરનાર ઉમેદવારે, વિદ્યાર્થીઓ ખાસ સમજો, જે વિદ્યાર્થી મિત્રોએ ઉત્તરવહી અવલોકન માટે ફોર્મ ફિલઅપ કરેલું છે એમણે સ્પેશિયલી ગાંધીનગર જવું પડશે અને આના માટેનું જે શેડ્યુલ છે એ છે 6/6/2024 થી 8/6/2024. હવે આની અંદર એવું પણ નથી કે તમે આ તારીખમાંથી ગમે ત્યારે જઈ શકો, આવું બિલકુલ નથી. તો ખાસ વિડીયોને એન્ડ સુધી જોજો, દરેકે દરેક માહિતીની અંદર સંપૂર્ણ ખાસ ધ્યાન આપજો. તો તમારે શું કરવાનું છે? તમે જો આ ફોર્મ ફિલઅપ કરેલું છે તો તમારે સમય, સ્થળ અને તારીખ જેવી વિગતો દર્શાવતો કોલ લેટર બોર્ડની વેબસાઇટ sci.gseb.org અથવા તો gseb.org ઉપરથી પોતાનો સીટ નંબર, એટલે કે માર્ચ મહિનામાં તમે જે બોર્ડ પરીક્ષા આપી છે એની હોલ ટિકિટ તમારી પાસે હશે, રિઝલ્ટની હાર્ડ કોપી પણ તમારી પાસે હશે, તમારું જે સીટ નંબર છે એ એન્ટર કરવાનો છે તથા અરજી કરતી વખતે રજીસ્ટર કરેલ મોબાઈલ નંબર જે છે એન્ટર કરી તારીખ 30/5/2024થી ઓનલાઈન મેળવી શકશો. એટલે કે તમે આ લોગિન પ્રોસેસ કરશો ત્યાં લખેલું હશે તમારે કઈ તારીખે, કેટલા વાગ્યે અને કયા સ્થળ પર જવાનું છે. ઓકે, કોઈ પણ ઉમેદવારને અવલોકન માટેના કોલ લેટર ટપાલ દ્વારા મોકલવામાં આવશે નહીં, બોર્ડની વેબસાઇટ પરથી જ ડાઉનલોડ કરવાના રહેશે. આગળ વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ તો જ્યારે પણ તમે ઉત્તરવહી અવલોકન માટે ગાંધીનગર જાઓ છો ત્યારે શું પ્રોસેસ રહેશે? તો ઉત્તરવહી અવલોકન માટે વિદ્યાર્થીએ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરેલો કોલ લેટર સાથે લઈને જવાનો છે, પ્રવેશ પત્ર એટલે કે તમારી હોલ ટિકિટ સાથે લઈને જવાની છે. ત્યાર પછી તમે જે ફોર્મ ફિલઅપ કરેલું છે, ગુણપત્રક અથવા તો પ્રમાણપત્રની નકલ અને અવલોકન માટે તમે જે ફી પેમેન્ટ કરી છે એની રસીદ, આટલી વસ્તુ લઈને ઉપસ્થિત રહેવાનું રહેશે, જેને ખાસ તમારે નોંધ લેવાની છે. વિદ્યાર્થી મિત્રો, હજી એક વખત કહી દઉં છું કે જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોએ ઉત્તરવહી અવલોકન માટે પ્રોસેસ કરેલી છે, બરાબર છે, તો આ તારીખ સુધીમાં તમારે આ પ્રોસેસ કરવાની છે, એટલે કે ત્યાં જવાનું થશે. તો ખાસ gseb.org ની સાઇટ ઉપરથી પોતાનો કોલ લેટર ડાઉનલોડ કરો. કોઈ પણ પ્રકારની તકલીફ આવતી હોય તો આ વિડીયોના કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી દેજો, ત્યાં પણ અમે પૂરેપૂરો સપોર્ટ તમને કરતા રહીશું. ખાસ વિદ્યાર્થી મિત્રો, એવી આશા નહીં રહેતા કે અમે ઉત્તરવહી અવલોકન માટે જાશું અને અમારા માર્ક્સ વધી જશે. અમારા એક્સપિરિયન્સ મુજબ દર વર્ષે ઘણા બધા વિદ્યાર્થીઓ આ ઉત્તરવહી અવલોકનની પ્રોસેસ કરતા હોય છે, પણ લગભગ બાય ચાન્સ રેર કેસની અંદર જો કોઈના માર્ક્સ વધે તો વધે, બાકી જનરલી કોઈના માર્ક્સ વધતા નથી. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, 24 જૂનથી તમારી પૂરક પરીક્ષા શરૂ થાય છે, એની તૈયારી શરૂ રાખજો. વિદ્યાર્થી મિત્રો, આ જૂન જુલાઈ મહિનાની જે પૂરક પરીક્ષા છે એના માટેની આપણી સ્પેશિયલ રિપીટર બેચ ઓનલાઈન તથા ઓફલાઈન બંને માધ્યમની અંદર અવેલેબલ છે. જો તમે પણ આ વિષયની અંદર તૈયારી કરવા માંગતા હોય, આપણી ઓનલાઈન અથવા ઓફલાઈન કોઈ પણ કોર્સની અંદર એડમિશન મેળવવા માંગતા હોય તો તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે. કોન્ટેક્ટ નંબર છે 88666 05548 ઉપર, જ્યાં વિદ્યાર્થી મિત્રો Chemistry, Physics, Maths, Biology, English all subject available છે. ઓનલાઈન તથા ઓફલાઈન બંને માધ્યમમાં છે. તો કોર્સની અંદર જોડાવા માટે અથવા વધારે કોઈ ઇન્ફોર્મેશન માટે કોન્ટેક્ટ કરો ઉપર આપેલા કોન્ટેક્ટ નંબર 8866605548 ઉપર. વિદ્યાર્થીઓ, આજની અપડેટ કેવી લાગી છે કોમેન્ટ કરીને જરૂર જણાવી દેશો. વિડીયોને લાઈક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, મેક્સિમમ વિદ્યાર્થીઓ સુધી આ ઇન્ફોર્મેશનને પણ જરૂરથી શેર કરજો, જેથી એમને આ તારીખ મિસ ના થઈ જાય, નહીં તો પાછળથી કોઈ પણ તમારી વાતને સાંભળશે નહીં. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. મળીએ નેક્સ્ટ સેશનની અંદર, ત્યાં સુધી બાય બાય, આવજો.